જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidhara Kitchenમાં. તો આજે આપણે બનાવશું લીલા ચણાનું શાક. અત્યારે શિયાળાની સિઝન ચાલે છે એટલે ચણા ખૂબ સરસ મળે છે અને આપણે આ ચણા શેકીને ખાતા હોઈએ, પણ આપણે આનું શાક બનાવશું અને શાક ટેસ્ટમાં બેસ્ટ બનીને તૈયાર થશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો ચણાનું શાક બનાવવા માટે આપણે ત્રણસો ગ્રામ જેટલા લીલા ચણા લીધા છે. અત્યારે સરસ મળે છે, શિયાળો છે એટલે સિઝનમાં. અને આપણે લસણ લીધું છે અને બારીક સમારી લીધું છે, અને બે મોટી સાઈઝના ટમેટા લીધા છે અને પણ આપણે બારીક સમારી લીધા છે. અને નાની સાઈઝના હોય તો ચાર લેવાના. અને પાંચ આપણે મીડિયમ સાઈઝની ડુંગળી લીધી છે, એને પણ બારીક કાપી લીધી છે. અને આદુ, લસણ અને મરચીની પેસ્ટ બનાવી છે. આમાં પાંચથી છ લસણની કળી લીધી છે, ત્રણ ચાર મરચી અને એક મોટો આદુનો ટુકડો લીધો છે. તો હવે આ બધું આપણે અત્યારે સાઈડ પર મૂકી દઈશું. તો સૌથી પહેલાં તો આપણે એક તપેલીમાં દોઢ ગ્લાસ જેટલું પાણી ગરમ થવા મૂક્યું છે. પાણી ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખી દઈશું. અને ત્યાર પછી આપણે ચણા છે એ થોડાક આપણે બાફવાના છે, એટલે આપણે આ રીતના તપેલીમાં બાફી લઈશું. એટલે શું શાકમાં નાખીએ ને ત્યારે મોળા ન લાગે અને ટેસ્ટ એનો સરસ આવે, બસ આ માટે જ આપણે એને બાફવાના છે. તો ચણા બફાય ત્યાં સુધીમાં આપણે કઢાઈ લીધી છે અને કઢાઈમાં છ થી સાત પાવડા જેટલું તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી અંદર રાઈ નાખી દઈશું. રાઈ ફૂટે એટલે આપણે અડધી ચમચી જીરું નાખશું અને ત્યાર પછી આપણે અડધી ચમચી હિંગ નાખી દઈશું. અને ત્યાર પછી આપણે ડુંગળી સમારીને રાખી છે ને એ નાખી દઈશું. અને આ ડુંગળીને આપણે એકદમ ધીમા ગેસે સરસ રીતના ચડવા દેવાની છે. અને આ શાકમાં થોડું તેલ વધારે પ્રમાણમાં હશે તો શાક સરસ બનશે. આ રીતના આપણે એને સતત હલાવી અને એકદમ ગ્રેવી જેવી થાય ને ત્યાં લગી એને ચડવા દેવાની છે. તો ડુંગળી ચડે ને ત્યાં સુધી આપણે મસાલો બનાવી લઈએ. તો આપણે એક વાટકો લઈશું અને તેની અંદર મસાલો નાખશું. તો આપણે અડધી ચમચી હળદર નાખશું, એક ચમચી ધાણા જીરું નાખશું અને બે મોટી ચમચી આપણે લાલ મરચું નાખશું અને અડધી ચમચી ગરમ મસાલો. તમે કોઈ પણ કંપનીનો જે વાપરતા હોય એ લઈ લેવાનો. અને હવે આપણે એની અંદર પાણી નાખી દઈશું. પાણી નાખીને આપણે બધો મસાલો અંદર મિક્સ કરી લઈશું.
તો આપણે આ રીતના એનો મસાલો બનાવીને તૈયાર કરવાનો છે. તો આપણો મસાલો બની ગયો છે, આપણે એને સાઈડ પર મૂકી દઈશું. તો ડુંગળીને આપણે પાંચ મિનિટ માટે શેકાવા દીધી હતી, તો ડુંગળી આપણી સરસ ચડી ગઈ છે અને આછો ગુલાબી કલર થઈ ગયો છે. તો હવે જે આપણે આદુ લસણ અને મરચી જે વાટીને રાખ્યા છે ને એ નાખી દઈશું. હવે એને આપણે એક મિનિટ માટે આ રીતના શેકી લેશું તેલની અંદર, એટલે જે આદુ અને લસણ આપણે જે કાચું લાગે ને એ ન લાગે એમ. તો આપણો લીલો મસાલો પણ સરસ શેકાઈ ગયો. તો હવે આપણે ટમેટા જે સમારીને રાખ્યા છે ને એ નાખી દઈશું અને ટમેટાની સાથે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું, એટલે ટમેટા પણ સરસ ચડી જાય. હવે ટમેટા અને મીઠું સરસ રીતના મિક્સ કરી લઈશું. હવે થોડોક આપણે ગેસને ફાસ્ટ કરી દઈશું, એટલે ટમેટામાં જે પાણી છૂટશે એટલે નીચે બેસશે ને અને ટમેટા સરસ ચડી જાય. તો આપણે ટમેટા ચડે ને ત્યાં સુધી આપણે ચણાને જોઈ લઈએ. તો તમે જુઓ, આ રીતના હાથમાં લ્યો ને તો આ રીતના પીસાઈ જાય છે. આપણે આ રીતના એના ચણાને બાફવાના હતા, તો ચણા આપણા બફાઈ ગયા છે. તો હવે ગેસ બંધ કરીને આપણે ચણાને કાઢી લઈશું. તો બે થી ત્રણ મિનિટ પછી તમે જુઓ ને ટમેટા ચડી ગયા અને આપણું તેલ છે બધું છૂટું પડી ગયું, બધું તેલ ઉપર આવી ગયું. તો હવે આપણે એની અંદર બીજો મસાલો કરી લઈશું. અત્યારે આપણે મીઠા સિવાય કોઈ પણ વસ્તુ નાખી નથી. તો સૌથી પહેલા તો આપણે જે લસણ સમારીને રાખ્યું છે ને એ થોડુંક નાખી દઈશું. તો લસણ નાખ્યા પછી જે આપણે મસાલો પલાળીને રાખ્યો છે ને એ નાખી દઈશું અને આ બધો મસાલો આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું. હવે ગ્રેવીની અંદર આપણે સરસ મસાલો બધો એક સરખો થવા દઈશું, એટલે પાણી નાખ્યું છે એટલે આપણે બધો મસાલો એક સરખો ચડી જાય એમ. તો તમે જુઓ તો આપણી ગ્રેવી સરસ થઈ ગઈ છે ને બધો મસાલો ગ્રેવીની અંદર સેટ થઈ ગયો છે અને તેલ બધું છૂટું પડી ગયું છે. તમે આ રીતના કરશો ને તો તમારો મસાલો બળશે નહીં અને બધો સરસ એક રીતના સેટ થઈ જશે. તો હવે આપણે આની અંદર થોડુંક લાલ કાશ્મીરી લાલ મરચું નાખશું. તો સ્વાદમાં બેસ્ટ સ્વાદ આવે ને એ માટે આપણે એક ચમચી ખાંડ નાખશું. જો તમારે આની જગ્યાએ ગોળ નાખવો હોય તો પણ નાખી શકાય. હવે આપણે બધો મસાલો પાછો સરસ રીતના મિક્સ કરી લઈશું. અને હવે ત્યાર પછી જે આપણે ચણા રાખ્યા છે ને બાફેલા એ નાખી દઈશું અને આ ચણાને આપણે ગ્રેવીની અંદર સરસ રીતના મિક્સ કરી લઈશું.
તમે જુઓ કેટલું સરસ શાક બની ગયું છે, એકદમ સરસ બની લાલ ચટાક જેવું થયું છે. હજી તો આપણે અડધું જ થયું છે, હજી અડધું બાકી છે. તો આપણે ચણાની અંદર સરસ રીતના ગ્રેવી બધી થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર પાણી નાખવાનું છે. તો આપણે અડધા ગ્લાસ જેટલું અંદર પાણી નાખ્યું. હવે શાકને હલાવી અને દસ મિનિટ માટે ધીમા ગેસે ચડવા દેશું. તો દસ મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ખોલીને જોઈ લેશું. તો તમે જુઓ આપણે શાક છે એ સરસ બની ગયું ને તેલ બધું ઉપર આવી ગયું છે અને વચ્ચે આને બે ત્રણ વાર મેં હલાવી લીધું હતું. તો શાકમાં મેં ટેસ્ટ કર્યો તો મને થોડુંક મીઠું ઓછું લાગે છે, તો મીઠું નાખું છું. તમારે તમારે પ્રમાણમાં મીઠું નાખી દેવાનું. તો હવે આપણે આની અંદર તલનો ભૂક્કો નાખવાનો છે. તો મેં એક ચમચી તલ લઈ અને મિક્સર જારમાં આ રીતના એકદમ પતલું પીસી નાખ્યા છે, એ નાખી દેશું. આનાથી આપણી ગ્રેવી છે એકદમ ઘાટી થઈ જશે અને સ્વાદ પણ સરસ આવશે. અને ત્યાર પછી આપણે જે લીલું લસણ રાખ્યું છે એ પણ નાખી દઈશું. અને ત્યાર પછી આપણે અડધી ચમચી પાછી ખાંડ નાખશું અને આ બધો મસાલો આપણે સરસ રીતના પાછો મિક્સ કરી લઈશું. તો આપણો મસાલો બધો સરસ રીતના મિક્સ થઈ ગયો અને શાક પણ બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે ગેસને કરી દઈશું બંધ અને આ લીલા ધાણા છે એ સમારેલા એ નાખી દઈશું ઉપર થોડા. તો ચણાનું શાક જોઈને જ ખાવાનું મન થાય એવું બનીને તૈયાર થઈ ગયું છે. આ શાક આપણે ત્રણસો ગ્રામમાં પાંચથી છ જણા આરામથી જમી શકે એવું બનીને તૈયાર થઈ ગયું છે. અમે તો અત્યારે આ શાક છે ને પરોઠા સાથે જમવાના છીએ. તમે પણ બનાવજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને આ રીતના બનાવતા બનાવતા મને કહેજો કે તમને કેવું લાગે છે, મારી વાનગી કેવી લાગે છે, મને કમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો. અને રેસીપી સારી લાગતી હોય ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.